મોર્નિંગ સાપુતારા. અમે આવી ગયા છીએ ગીરા ધોધે. અહીંયા કાકાએ કીધું કે ચાલુ થઈ ગયો છે. જો અહીંયા પાર્કિંગ છે આ બાજુ. નીચે જવાનું બંધ કરી નાખ્યું છે. વરસાદ ચાલુ છે અને ધોધ પણ ચાલુ છે. ની સાપુતારા મસ્ત મજાની ડીશ કમર કેરી ખાવાની મજા. જિલ્લા મિત્ર મળ્યા હે ઉમંગભાઈ. ચા આવી ગઈ છે ભાઈ. લોકલ આઈટમ બનાવેલી તમે જોઈ શકો.
ઊંધું ટેબલ મળે ભાઈ ભાઈ.
મિત્રો, નાસ્તો કરી રહ્યા છે. ગીરા ધોધની મુલાકાત કર્યા પછી જો પૌવા ખાતા ખાતા જઈએ છે અમે લક્ઝરી બોલ મોજ મેહોણા વાળાની. ફાઇનલી કેમ્પ સાઈડે પહોંચી ગયા છીએ ગીરા ધોધ. બસ ટેન્ટ લોકેશન માટે જઈએ છીએ. નજારો જો, ટેન્ટ સિટી ઉપર દેખાય સાપુતારા હિલ સ્ટેશન અને આ ટેન્ટ છે ભાઈ. બતાવો ભાઈ, હેડો મસ્ત. હા, બપોરે 12 વાગે બ્રશ કરીશું. મસ્ત વરસાદ ચાલુ છે. કોમન બાથરૂમ સંડાસ છે ભાઈઓ માટેના. મસ્ત મજાનું જમવાનું હવે જમીએ છીએ અમે. બસ હવે જમવા માટે આવ્યા બધા ફ્રેશ. શું કેમ્પિંગમાં આ નજારો જોવા મળે. જો ચાર્જિંગ માટે બધા મોજ. જમ્યા પછી મોજીલા મિત્રો સાથે મસ્ત સાંભળી રહ્યા છીએ ઓલ્ડ ગીતો. મસ્ત મજાના ગરબા રમ્યા અને ઉપર મોજીલા મિત્રો ગેમ રમી રહ્યા છે. અમારો ટેન્ટ, સુઈ જઈશું બરાબર. કાલે ગવર્નર હિલ.